Surat શહેરના રાંદેર વિસ્તારમાં મજૂરી કામ કરતા બે મિત્રો વચ્ચે સામાન્ય બોલાચાલીએ લોહિયાળ સ્વરૂપ ધારણ કર્યું છે. નજીવી બાબતના ઉશ્કેરાટમાં એક મિત્રએ બીજા મિત્ર પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી મુજબ સુરતના મોરાભાગલ વિસ્તારમાં રહેતો રાહુલ ગ્રોસિંગ નામનો યુવક અને તેનો સાથી મિત્ર રાજા બંને છૂટક મજૂરી કામ કરતા હતા. જોકે આ બોલાચાલી દરમિયાન ગાળો બોલવા જેવી નજીવી બાબતે રાજા ઉશ્કેરાઈ ગયો હતો. આવેશમાં આવીને તેણે રાહુલ પર ચપ્પુ વડે હુમલો કરી દીધો હતો. રાહુલે બચવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રાજાએ તેના પર એક પછી એક એમ કુલ 3 જેટલા જીવલેણ ઘા ઝીકી દીધા હતા. ઘટનાને પગલે લોહીલુહાણ હાલતમાં રાહુલ જમીન પર ઢળી પડ્યો હતો. સ્થાનિકોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલી 108ની ટીમે રાહુલની તપાસ કરતા તેને મૃત જાહેર કર્યો હતો. બનાવની ગંભીરતાને જોતા રાંદેર પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે રાહુલના મૃતદેહનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હાલ રાંદેર પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરી ગણતરીના કલાકોમાં જ આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
રાંદેર વિસ્તારમાં બાણકી સ્ટેડિયમ નજીક બે મજૂરી, છૂટક મજૂરી કામ કરતા બે યુવાન મજૂરો જે રોજ સાથે જતા આવતા હોય છે અને બંને વચ્ચે કંઈક ગાળાગાળીનું બનાવ બનેલ, જે ગાળાગાળીના હિસાબે આરોપી જે છે એ છરી લઈ આવીને ચપ્પુથી મરણ જનારને 3 ઈજા કરેલ છે અને ઈજાના કારણે જે મરણ જનાર છે એ સારવારમાં લઈ આવતા દરમિયાન મૃત્યુ પામેલ છે.
સાહેબ, ઘટનાનું મુખ્ય કારણ શું છે જે પ્રાપ્ત વિગત અમને?
બસ ઉશ્કેરાટ અને ગાળો બોલવા બાબતે.
કોઈ ઝઘડો, તકરાર એવું કંઈ થતો હતો એમના વચ્ચે કોઈ?
એ બે વચ્ચે ગાળો બોલવા બાબતે તકરાર થયેલી અને પછી આરોપીએ જે છે એ ચપ્પુ લઈ આવીને ઈજા કરેલ છે.
સાહેબ, કેટલા ઘા માર્યા છે? કઈ?
3.
સાહેબ, આરોપીની ધરપકડ, અટકાયત એવું કંઈ કરવામાં?
આરોપીને રાઉન્ડ અપ કરેલ છે.